મધ્યાહન ભોજન યોજનાના તેતાલીસ લાખ બાળકો માટે માઠા સમાચાર આવ્યા છે. તો રાજ્ય સરકારે બાળકોને ઉપલબ્ધ કરાવાતો નાસ્તો બંધ કરવાનો નિર્ણય કર્યો છે. તો બાળકો અગાઉ બપોરનું ભોજન અને નાસ્તો આપવામાં આવતો હતો. તો નવા પરિપત્ર મુજબ બાળકોને હવે માત્ર બપોરનું ભોજન જ આપવામાં આવશે. વર્ષ બે હજાર સત્તરના પરિપત્ર મુજબ બાળકોને અઠવાડિયે નાસ્તો અને ભોજન આપવા મેનુ નક્કી કર્યું હતું. તો નવા પરિપત્રમાં માત્ર બપોરનું ભોજન આપવાનો જ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શિક્ષણ વિભાગના ઠરાવમાં જણાવ્યા મુજબ તારીખ એક નવ બે હજાર ચોવીસથી નવા મેનુનો અમલ કરવા અને બાલવાટિકાને ધોરણ પાંચ અને ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે નિયત થયેલા દૈનિક જથ્થાનો અને સુપોષિત ગુજરાત મિશન હેઠળની વધારાની રકમ સહિતની ગુજરાત સરકારે નિયત કરેલ મટીરિયલ કોસ્ટનો ઉપયોગ કરી શાળામાં વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત બપોરનું ભોજન મળે તે સુનિશ્ચિત કરવાની તમામ જિલ્લા collector ઓને વિનંતી કરવામાં આવી છે.